તમે તમારા સમાજના છોકરાઓ હિન્દુ છોકરીઓને પટાવી ફોસલાવીને બગાડી જાય છે, હિન્દુ છોકરીઓનું શોષણ કરે છે અને પરિણીત પરિણીત મહિલાઓને પણ એ લોકો ઉપાડી જાય છે, એવી અનેક પ્રકારની ઘટના ઘટી છે. મુસ્લિમ સમાજના યુવાન યુવતીને પણ કે તમે સમાજની બહાર, તમે બીજા સમાજ કે ધર્મમાં તમે આ ડિસ્ટર્બ નહીં કરો. એ જે મહેશભાઈના દીકરાએ જે મુસ્લિમ યુવતી સાથે પ્રેમ લગ્ન કરેલા છે, એના પિતાએ એના પિતાએ રાજપૂત હિન્દુ યુવતી સાથે લગ્ન કરેલા. આ હિન્દુ હતી ને રાજપૂત સમાજની એ એ મહિલા હતી અને આજે મુસ્લિમ નામ ધારણ કર્યું છે. પણ મારે શક્તિસિંહ ગોહિલને મારે પ્રશ્ન છે, એને એને સલાહ પણ છે કે જ્યારે હિન્દુ સમાજમાંથી મુસ્લિમ સમાજના લોકો યુવાનો હિન્દુ યુવતી કે મહિલાને ઉપાડી જાય છે ત્યારે કેમ તમે બોલતા નથી, ત્યારે કેમ ચૂપ છો? આજે અહમદ આજે શક્તિસિંહ ગોહિલ આ પ્રકારનું જે સમર્થન કરે છે આવા લોકોને, એ મારે એની સાથે સખત મારે નારાજગી છે.
Chhotubhai વસાવાના પુત્ર મહેશ વસાવાના પુત્ર ગૌરવે મુસ્લિમ યુવતી સાથે લગ્ન કર્યા છે, ત્યારે લગ્ન લઈને ભારે ચર્ચા છે. ત્યારે શક્તિસિંહ ગોહિલે આ જ્યારે સવાલ મીડિયાએ પૂછ્યો હતો ત્યારે શક્તિસિંહ ગોહિલે પણ ભાજપને લઈને તંજ કસ્યો હતો કે આ ભાજપમાં આવે તો આ વાયરસ લાગી જાય ને, એવા પણ એમના તંજ હતા. ત્યારે સમગ્ર ઘટનાને લઈને મહેશભાઈ વસાવાને ભાજપમાં લાવનારા મનસુખભાઈ વસાવા છે, એમની સાથે વાત કરીશું. ભરૂચના સાંસદ મનસુખભાઈ, મહેશભાઈના જે પુત્ર ગૌરવે જે મુસ્લિમ યુવતી સાથે લગ્ન કર્યા છે એ લઈને ભારે ચર્ચા છે, શું કહેશો તમે?
જો હું સ્પષ્ટપણે માનું છું કે દરેક સમાજના યુવાન યુવતીએ સમાજની બહાર લગ્ન નહીં કરવા જોઈએ ને તેમાં ખાસ કરીને હિન્દુ સમાજના યુવાન યુવતીઓએ પોતાના સમાજની અંદર જ લગ્ન કરવા જોઈએ, જેથી અનેક પ્રકારના પ્રશ્નો ભવિષ્યમાં ઉદ્ભવે નહીં. મહેશ વસાવાના દીકરાએ ધારોલીની એક મુસ્લિમ યુવતી સાથે લગ્ન કર્યા છે, એમના પ્રેમ સંબંધ હતા અને એના કારણે એમને લવ મેરેજ કરી લીધા છે. આવા તો મુસ્લિમ સમાજના યુવાનો હિન્દુ છોકરીઓને પટાવી ફોસલાવીને લગ્ન કરે છે. આદિવાસી દીકરીઓ મોટા ભાગે એમનો ભોગ બનતી હોય છે, ત્યારે મુસ્લિમ સમાજના નેતા કેમ બોલતા નથી? મેં જોયું છે આવેદનપત્ર આપે છે, દબાવ દબાવ લાવી રહ્યા છે કોઈ ને કોઈ રીતે, પણ આ આ આ યોગ્ય નથી. કરો તો એક સિક્કાની બે બાજુ, તમે બંને બાજુ સરખું રાખો. તમે તમારા સમાજના છોકરાઓ હિન્દુ છોકરીઓને પટાવી ફોસલાવીને બગાડી જાય છે, હિન્દુ છોકરીઓનું શોષણ કરે છે અને પરિણીત પરિણીત મહિલાઓને પણ એ લોકો ઉપાડી જાય છે, એવી અનેક પ્રકારની ઘટના ઘટી છે. તો ત્યાં ત્યાં કેમ બોલતા નથી? હું હું સ્પષ્ટપણે હું ફરી પણ કહું છું કે આ આ ન હોવું જોઈએ. હિન્દુ હિન્દુ યુવાનોએ હિન્દુ સમાજની છોકરી સાથે લગ્ન કરવા જોઈએ અને હિન્દુ યુવતીને પણ અપીલ કરું છું કે તમે હિન્દુ સમાજમાં લગ્ન કરવા જોઈએ અને મુસ્લિમ સમાજના યુવાન યુવતીને પણ કે તમે સમાજની બહાર, તમે બીજા સમાજ કે ધર્મમાં તમે આ ડિસ્ટર્બ નહીં કરો. અને આના કારણે આ બધા પ્રશ્નો ઊભા થાય છે. અને આજે મહેશભાઈ વસાવાના દીકરાએ જે મુસ્લિમ યુવતી સાથે જે લગ્ન કર્યા છે એ યુવતીના પિતાએ હિન્દુ દરબાર રાજપૂતની મહિલા સાથે લગ્ન કર્યા છે, ત્યારે કેમ એ મૌન છે? તો પ્રથમ તો એના પ્રથમ પ્રથમ તો પ્રથમ તો એ યુવતીના, મુસ્લિમ યુવતીના પિતાએ આ ભૂલ કરી છે.
એટલે જે તમારું એવું કેવું છે,
એને હિન્દુ હિન્દુ તે પર રાજપૂત મહિલા સાથે જે તે સમયે દીકરી સાથે લગ્ન કર્યા હતા, તે તે કાયદો એમને લાગુ નથી પડતો. તો આ આજે આ પ્રકારની વાતો વાહિયાત વાતો કરે છે. હું આ જે પ્રકારનું આમની જે માનસિકતા છે એ હું સખત શબ્દોનો વખોડી કાઢું છું. અને મહેશભાઈ ના દીકરાએ જે એમની લવ મેરેજ કર્યા છે એ બંને દીકરા દીકરીઓ રાજી ખુશીથી, બંને યુવાનો હતા, બંનેના રાજી ખુશી, અને બે વર્ષથી એમના વચ્ચેના જે સંબંધ હતા એ બધાને ખબર હતી.
એટલે તમારું એવું કેવું છે કે જે યુવતી છે ફૈઝા છે એ ધારોલીની છે, તો એમના જે પિતાએ જે રજૂઆત કરી છે તો એમના પિતાની જે પત્ની છે તે હિન્દુ છે, એવું કેવું તમારું?
હા, એ જે મહેશભાઈના દીકરાએ જે મુસ્લિમ યુવતી સાથે પ્રેમ લગ્ન કરેલા છે એના પિતાએ એના પિતાએ રાજપૂત હિન્દુ યુવતી સાથે લગ્ન કરેલા, તો એ તે વખતે એને ભાન નહોતો એને કે હમણાં આ પ્રકારની બફાટ કરે છે.
તો અત્યારે જે એમના જે બંને માતા પિતા રજૂઆત કરે છે કે અમારી છોકરીને જે છે અપહરણને બધું કર્યું છે, એમનો જે આરોપ કરે છે એ લોકોએ, એ લઈને તમે શું કહેશો? કે એમની જે પત્ની છે એ પત્નીનું નામ અત્યારે મુસ્લિમ છે, એમની જે જે ફૈઝા છે એના પિતા છે, એમની જે અત્યારે જે પત્ની છે તેમનું નામ મુસ્લિમ છે, તો તે પહેલા હિન્દુ હતું એવું તમારે કેવું છે?
આ હિન્દુ હતી ને રાજપૂત સમાજની એ એ મહિલા હતી અને આજે મુસ્લિમ નામ ધારણ કર્યું છે, આજે મુસ્લિમ નામ ધારણ કર્યું છે. અને આ આવું તો તમારે ભારત વર્ષની અંદર, ગુજરાતની અંદર ઘણા બધા એવા બનાવ બન્યા છે. આ તો જૂજ જ બનાવ એવા છે કે એક મુસ્લિમ દીકરી એક હિન્દુ પરિવારની અંદર આવી છે, આદિવાસી પરિવારની અંદર આવી છે. બાકી આદિવાસી ઘણી બધી દીકરીઓ, ઘણી બધી મહિલાઓ મહિલાઓ દીકરીને પરણેલી પરિણીત મહિલાઓને આ લોકો ઉપાડી જાય છે. અને હું એમ કહું છું કે આ ધારોલીના જે દીકરીના, મુસ્લિમ દીકરીના જે પિતા છે, એ એ પિતા છે, તો એને તે હિન્દુ મહિલા સાથે તું લઈ ગયો તો તે વખત તને આ વસ્તુ નહોતી દેખાઈ? હમણાં શિખામણ આપવા નીકળી પડ્યા છો.
તો તમે શું માનો છો કે પ્રેમ લગ્ન થવા જોઈએ કે ના થવા જોઈએ? પ્રેમ લગ્નની તમે તરફેણમાં છો કે વિરોધમાં છો? અને બીજું કે પ્રેમ લગ્ન કઈ રીતે કયા કયા પ્રકારના હોવા જોઈએ, કે હિન્દુ મુસ્લિમ સાથે કરે કે મુસ્લિમ હિન્દુ સાથે, શું માનો છો એ વિશે તમારો શું વિચાર છે?
પ્રેમ લગ્નનું તરફદારી કરું છું. ઇતિહાસમાં પણ બધા પ્રેમ લગ્નો થયેલા છે, પરંતુ મારે માનવું છે કે એક સમાજથી બીજા સમાજમાં લગ્ન નહીં કરવા જોઈએ. એક હિન્દુ હોય તો હિન્દુ સમાજની અંદર લગ્ન કરી શકે છે, મુસ્લિમ હોય તો મુસ્લિમ સમાજમાં જ લગ્ન કરી શકે છે. આવા એક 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 ધર્મમાંથી બીજા ધર્મમાં આવા આંતર લગ્ન કરવાથી એમાં અનેક પ્રકારના પ્રશ્નો, અનેક પ્રકારની સમસ્યા ઊભી થાય છે અને સમાજ સમાજ વચ્ચે પણ ઘણા બધા પ્રકારના ઘર્ષણો ઊભા થાય છે. તો આ ટાળવા માટે આવા પ્રકારના પ્રેમ લગ્નો નહીં થવા જોઈએ હું સ્પષ્ટ માનું છું અને શરૂઆત કર્યું છે મુસ્લિમ સમાજે.
મનસુખભાઈ, જે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે ભાજપને લઈને કટાક્ષ કર્યો છે, શું કહેશો શક્તિસિંહ ગોહિલને આ બાબતે?
શક્તિસિંહ ગોહિલ રાજ્યસભાના સભ્ય છે, સાંસદ છે, પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ છે, દિગ્ગજ નેતા છે, બહુ બુદ્ધિશાળી છે. હું માનું છું, હું એની ઇજ્જત કરું છું. પણ મારે શક્તિસિંહ ગોહિલને મારે પ્રશ્ન છે, એને એને સલાહ પણ છે કે જ્યારે હિન્દુ સમાજમાંથી મુસ્લિમ સમાજના લોકો, યુવાનો હિન્દુ યુવતી કે મહિલાને ઉપાડી જાય છે ત્યારે કેમ તમે બોલતા નથી, ત્યારે કેમ ચૂપ છો? અને રહી ધારોલીની વાત, ઝઘડાની વાત, કે જે મહેશભાઈનો દીકરો જે મુસ્લિમ સમાજની ધારોલીની દીકરીને લઈ ગયો છે, એ એ દીકરીના પિતા મુનાફ પટેલ એને રાજપૂતની રાજપૂત સમાજની મુનાફ શેખ,
એક મિનિટ, મુનાફ શેખ એ દીકરીના પિતાથી શરૂ કરજો.
એ એ દીકરીના પિતા મુનાફ શેખ એ હિન્દુ રાજપૂત મહિલા સાથે લગ્ન કરે છે, તો એના માટે શક્તિસિંહ ગોહિલ શું કરે છે? શું રાજપૂતો શું મુસ્લિમ સમાજની દીકરીઓ આપશે? આજે અહમદ આજે શક્તિસિંહ ગોહિલ આ પ્રકારનું જે સમર્થન કરે છે આવા લોકોને, એ મારે એની સાથે સખત મારે નારાજગી છે.
તો આ હતા ભરૂચના સાંસદ મનસુખ વસાવા. તેઓએ જે મહેશ વસાવાના પુત્ર ગૌરવે ફૈઝા સાથે પ્રેમ લગ્ન કર્યા છે તેને લઈને અનેક ખુલાસા કર્યા છે અને શક્તિસિંહ ગોહિલ જે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ છે તેમને પણ સલાહ આપી છે કે તેઓએ એક તરફી નહીં, તમામ મુદ્દે આવું બોલવું જોઈએ. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.